દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર હું વાત કરું એ ખબર પડતી નહીં. એવી અવળી પડી છે, એવી અવળી પડી છે ને તે એક વખત બોલતી જ નહીં. મારે તો શી ખબર હું હપકા પડી શકું, કોઈ ખબર જ પડતી નહીં. લગી રે દસ દાડાથી લઈને જાઉં ને કોઈ લઈને આવતો જ નહીં પાછો વળીને, તો બધું જતું રે. આયા બરાબર ઢેસ લઈને ઘેરથી તો એટલું બધું લઈને નીકળું ને, પણ જઈને પાછો આવ ને એટલે કોઈ ના હોય, ખાલી ઠંડ જેવો થઈ પાછો આવું ઘેર તાર. અને પેલા રેંગ કાઢીઓને ને હું વાત કરું, ઠેલા મેં આમ ગોધાઈ ગોધાઈને ઠેલામાં ભરી અને તો એકણ જ જાય, એકણ જ જાય. શીખર મારે શું ખબર નહીં પડતી, હું બેઠું છે ને એ ખબર નહીં પડતી મગજમાં. ખરેખર વાત કરું, કોઈ આગા પાછળ થાય હોત ને તો એ ઠપકારી મારત, પણ અમે શું કરું, અમે એક વિચારવું પડશે બરાબરનું. અને આખા તો જવું હોય ને તે લઈને જ આબુ ઘેર તાન થોડા કોઈ રોજ મિલી મિલીને આવવાનું હોય, જવા દે છે તો બાજુ આજ તો. ખરેખર હું વાત કરું, ડોશીના કલ્લોન કોબિયોન પેલું કહેવાય લોકેટ ને બધું વેચી માર્યું. ખરેખર ડોશીને તો ખબર નહીં મેલીને આવ્યો છું ઈકણ. ખબર તો પડશે ને તો ભગતનો વખો લાવી દે. એટલા ઘરે આવતા આવતા કોક આઈડિયા કરીને એ બધું છે બધું પાછું લાવવું પડશે મારે. ખેતર બાજુ જવા દે, કોક વિચાર પૈસા બરાબરનું ઝાડ તો આવી છે. હા જો આવ્યું ને આપણું બાપાનું, આપણું જ કહેવાય કે પેલા ભાઈને કોઈ ખબર નહીં પડવા દેવી ના હોય ને, વાલે બારે બાર ઠપકારી મારું અને જવું જીતવા. જો આ ઠપકારી મારું તાન હું સમજી છે કાળીઓને વિચારવા પડી જઈ કે ભગત ચોથી પૈસા લાયો. આજ તો હા ખા કાળિયા ડુબલા, તું જો ખાલી હાલ જ ભાઈ બંને ફોન કરીને સોદો કરાય નહીં વાનો. હા હાલત લગાવી દઉં ને સગા સોદા કે ઉપાડ કે કે ભાઈ બંને જરૂર પડી જોરદાર ઉપાડતા નહીં આયા શીખર હું. હલો
હેલો,
સગા સોદાગર બોલે ભાઈ?
હા બોલો બોલો.
અ ભગત બોલું ભગત.
હા બોલો બધા.
એટલે શું કરો તમે તો?
તમને ખબર નહીં, એક જમીનનો સોદો કરું છું. મારું નામ છે સોદાગર. સોદો કરું છું જમીનનો.
હા વાત સાચી. હું કહું હબળો કપા ને હું એકલા આવી જાઓ કે આપણે સોદો કરવાનો છે.
બોલો, જમીન વેચવાની છે?
ઓહો આપણે વેચવાનું છે વીઘો. હવે આવી જઈએ તો લેવા લાગશે
અભી હાલ આવી કેટલા વીઘા છે ખાલી કેજો. હા બોલો.
જમીન. આપણે એક વીઘો છે પણ કહેતો ખબર હે, રોડ આવે રોડ ના ત્યાં જ છે આપણે તો.
હા, એવું છે ને.
ઓહો ચાલ આવે કે જો જો માં
આબામ તો આવી ગયો, પણ પૈસા અઠવાડિયે ચેરી મળશે હો જમીનના.
ઓ ના ચાલ ના, એવું ના હોય, કલાકમાં આલે આપણે પૈસા મારે.
પણ પૈસા હાલ તો ના હોય યાર.
પણ તમને ખબર નહીં, આઠેમ આવી મને ડોશીને ગોળે ગાળ મોકલવાની મારે. તાન
યાર, એક કોમ કર ભગત, અડધા આલુ, અડધા અઠવાડિયે ચેરી, બરાબર?
હા, અડધા આવશે ખરા ને હાલ?
ઓકે હો,
અડધા લાલ દેવાના, ત્રણ લાખ રૂપિયા આવજો હાલ, જરૂર છે.
અડધા હાલ દઉં, અડધા અઠવાડિયે ચેરી, બરાબર?
હલો,
હા,
કેટલી વાર લાગશે તમારે?
કીધું ના, દસ પાંચ મિનિટમાં આવી જાઉં.
દસ મિનિટમાં નહીં, પાંચ મિનિટમાં આવી જાઓ કે જલ્દી.
એટલી બધી ઉતાવળ છે?
ઓ જોરદાર ઉતાવળ છે, તમને ખબર નહીં મારી તો.
હા, ફોન મેળવડો, હું આવું.
હા હાલ આવડો. હા, આમાં ખબર પડશે ડુબલા કાર્ય. તમે હા ખો જો, રાતી રાતે આમ તાપ તાપ ના કરજો ને તો મારું નામ ભગત નહીં. ઘોડિયા તું તો હા ખા દાઢિયા રો.
હા, આઈ જઈ ગડેવા. મને લાગે હરી જગ્યા છે. ત્યાં હા, પેલા ભગત ભાઈ બોલાયો તો છે, પણ જોઈ દેખાતો તો. હા, પેલો રહ્યો. ઓ ભગત, એ ભગત, એ ઓય ઓય ઓય, ખેતરમાં શું કરે છે ખબર?
તમે જલ્દી આવી ગયા સગનલાલજી.
ધારો અઢવા હતો હું, ધારો અઢવા હતો.
આવો. હા જોવા તો હું કહું ત્યાં બેહો જ્યો. આ પાડ્યું ક્ષેત્ર છે, જો જોઈ લીધું ને?
હા, જોઈ લીધી, નજર નજર માર લીધી આ તો.
બસ બેહો તા.
હા ભગત, શું કહેતો હતો?
હા બોલો.
એમને વેચવા કાઢી તે કોઈ આઠમમાં રમવાનો પ્લાન નહીં ગયા?
હા, મારી જમીન હું ગમે તે જ ના કરું. તાન
પણ ભગત, મેં છો ના પાડી ભાઈ, આ તો મારા કેવું પડે.
હું કહું ખબર હે? ચલો આવશી પચીસ પચાસ આવશી.
એ ભગત, ત્યાં કોને કશું ખબર તો પડતી નહીં હો, જમીનના લીધે પાવ ભરાઈ પડ્યો લાગે છે. ના હોય ના હોય તો ખબર પડવાની છે.
ખબરો કે પચાસ લાખ આલી લેજો એનો.
એ ભગત, આટલા બધા હોતા છે કોના આવશે?
ચમ
સો હળા સો આલુ તાણ.
હા હું હાસો આ રોના ટચ જમીન જો કઈ યાર.
ભગત, તને જે ખબર નહીં આ સગા સોદાગરની,
એ કામ કરજો, મને તો કોઈ ખબર પડતી નહીં. ના હોય ને તો સરપંચને ફોન કરીને ભાવ કરાવવો પડશે. ઓહો
પણ એવા ઉલ્યા ફોન કરવો છે, જમીન તારી છે ને.
પણ જમીન મારી પણ મને ભાવ કરતા નહીં આવડતું. સમજો કે થોડી વાર.
પણ સો હળા સો લાખ હાલ દઉં છું.
હા હા ના, સાત લાખ હું ફોન કરી હાખો ને મને કોઈ ખબર પડતી નહીં પાછી તો નહીં ફોન કરો અડે જો ખાલી ખોટો તો ગામમાં હો હો કરી દે રહ્યો.
સાત લાખ હેડ, સાત લાખ, સાત લાખમાં હાલ દઉં. તાર હું નહીં કહેતો, હું બરાબર કહું છું.
લે ચાલ ઉડા તમે હાલ
સાત લાખ રૂપિયા ભગત, હા ફાઈનલ.
સાત લાખ ફાઇનલ ડીલ. હો બેહો.
પણ ભગત જો ઊભા ઊભા સાત લાખ રૂપિયા આલું, બાકી આ જમીનમાં જો કોઈ પણ તા ભાઈ ભાઈ તો પેલી નહીં કા
હજી તો કહું ભાઈનો પાક તો મસ્ત ના કહેવાય પછી હાલ કોઈનો પાક નહીં મોય, કોઈનો પાક નહીં.
કાલ ઉઠીને ડખા થઈ ને તો હું પેલી નહીં કરું જો ભાઈ હો, ચેમ બેમ કમ્પ્લીટ થશે.
ના કશું ના, કમ્પ્લીટ થઈ જાય. હો તમે તારામાં કાગડો કાઢો, કાગડો કાઢવાનું કરો.
ઓ વાહ, સાત લાખ તો કમ. હા, એ બધું ચિંતા ના કરે તું.
સાત લાખ તો જોયા નહીં, આજે ત્યાં આવી જઈ સાત લાખ રૂપિયા. આટલું ભરાઈ વખો આવી જાય આખા.
ભગત સ્ટેમ્પ બેમ્પ બધું કમ્પ્લીટ કરી આલું છું બરાબર, એ તો કશું પેલે નહીં થાય.
હા
બાકી જો
ઓહો સગનલાલ, કેમ છે?
જો આવી ગયા જો, બોલો કમ્પ્લીટ.
લે કાગળિયા તો લઈને હેડે ચિતરવા.
બેહો
જો તમે પછી બધી વાત કરીએ.
બેહો, કોમ હતી તો એટલે કોમ હતા એટલા આયા હતા થોડું મારે.
તું એ બોલાય ને
હું નહીં બોલા સમજો કાઢી એમને માયા.
શું છે ભગત? એટલે
આ તો કોમ હતું એટલે ખાલી ફોન કરીને બોલા હતા.
બરાબર છે.
ઓહો બેહો તમે તાર.
કેમ છે સગનલાલ?
હું કહું હાલ કોઈ વાત ના કરતા બારો, હું કહું કીધું કોઈ વાત ના કરતા જમીન છે લગરી મેક ના હાલતા વાનો.
બસ શાંતિ.
ઓહો આ તો ખોંજી રાખવાનું.
હું તો કશું ના કહું લે ભગત, તાણ સંભાળ લે તું.
હું તો હું સંભાળો, ચિંતા ના કરશો તમે.
એ ભગત,
હા બોલો.
આ વાતો બધી હની કરો છો તમે?
આ તો હવે બની વાતો હતી એટલા તું ભાઈ બની ખાસેલા ભેગા થયા એટલે આ ત્યાં ઘેર ચા પાણી કર્યો
આપણા કેટલા વર્ષથી ભાઈબંધી છે બેન,
તે આપણે રોજ ભેગા થઈએ છીએ.
તો પછી આવી તો કદી કચા પચવાત જ નહીં.
પણ આ તો હવે બેની વાત હતી, ખોંજી વાત હતી.
જે હોય હાથું કહી દેજો હો.
સાચી જ વાત છે તો.
ના હું નીકળું પછી આવું.
પછી કોક
હો
હા નીકળો પછી ફોન તો કાઢી દેજો.
હા
પણ તમે હું વાત કરું કે આ સગલાને બોલાવાની જરૂર મારે પડી આજ એટલે તાર તમને ચી ખબર નહીં કેટલું દેવું થઈ ગયું મારે. તાર
એ તો હોર રાખવી પડે ભગત, રમતા વાળું જોવા દેવું હનું થાય,
રોજ આટલી બંડલ લઈને આવું ને ફટલે જતો રહ્યો તો એક આવતું નહીં.
મને ખબર છે.
ડોશીને એક દાગીનો મેલો નહીં ઘેર.
હે તો તો ભગત તારી ડોશીથી તું જો, તારું પત્તું ડોશી તારું કાપી નાખશે.
તાન તમે એમ બોલાયા હતા. હું કહું પેલો પાછો બોલો, અ સગનલાલ પાછા આવી જો.
હું છે
પાછા તો ખબર કૂટી લીધું મેં.
એવું છે નકર મારો બીજો સોદો કરવા જવાનું છે ગોમાં આવતો ગઈ આઠે મારી નહીં કે સોદા કર્યા નહીં મુઈ.
ઓહો
એટલે ભગત હું સમજતો નહીં, તમે કચા પચું કરો છો.
જો
એમ ક્યાંક વેચી મારવી છે?
ઈમસ કરું શકતાન
આ વેચી મારવા નોમ ના લે. પેલો તારો ભાઈ જાણો ગાંઠી નાખેલો છે ગામમાં.
ના એને ખબર ના પાડે તો કહી દે તમને જો તાન એને ખબર પાડી છે ને તો પાછું લોચું વાગી જ.
અરે લોચો હું પૂંછડું વાગે.
હવે તૈન જાત જોણીએ. ઓ આઈ તો બેસો મસા
વેચવા દો કે વેચવા આવી તો હત્તર લે હા પછી.
હું કઉ છું માલ કિંમત કરવાની છે, પછી અટકણ પંચો ડોળો કરી નહીં નાઈ જવાનું.
હા કેટલી કિંમત ક્યાં છે?
હાઈવે ટચ છે જમીન.
એ તો ભગતના વાત કરી મુએ.
બેસ તું બેસ.
ઓહા
બ્યો.
સગન, ઓની કિંમત ખૂણામ જોઈ આવું હું ના હતો.
બોલો ભગત, આ આના ખોટો બોલાય છે લે, આવાનો કશી ખબર નહીં પડતી.
હા સગલા એવું ના હોય. હા ગામમાં ગમે તે જમીન એકવાની હોય ને તો સરપંચ ફટ ને હાજર થઈ જાય, બધી ખબર પડે ઈવન.
તે ઓમાં એના ખાવા માટે મળતું છે એટલે.
સગનલાલ, જમીનના ડખલા કાંઈ મીકતી ભગત નહીં કરતો હું.
બોલો
કરો છો ને
ઓની કિંમત ઓછામાં ઓછી પિસ્તાલીસ થી પચાસ ચમડોળો ફાટી જાય એટલે
પિસ્તાલીસ લાખ કદી જોયા તો ભગત તું એને જિંદગીમાં?
એ એટલે હેડવાન કર, ઘણું કલાક મારા પાસે પડ્યું છે.
તે ભગત હું તો આ હેડે લ્યો, તારા લેવી હતી પૈસા લે, તારા જરૂર છે તાર.
કડક વાતે હેડ્યો ઘેર, અમે શું કરું?
એ એ તો હમણાં હાલ પોપટ ના પટેમ પાછો આવશે.
આ બધા આ બધું ખબર હે? આ જમીન દાખલા કરી ખબર હોય ભાવની હોય.
તે પણ જમીન તારી નહીં, યુવાની થોડી છે.
હું કઉ છું કેટલા વર્ષથી આ દલાલીમાં તું બેઠો છે?
દલાલી તો મારા ઘણો ટાઈમ થઈ ગયો. આવડો હતો ને આવડો, મારા કાકા ભેગો હતો ને તારનું કરું છું આ રહ્યું.
તારો વર થયો ને એના ડબલ તો હું જમીનનો વ્યવહાર કરીને બેઠો છું.
એટલે મેં
હા ભગત ચોકા જમીન વેચવા નીકળ્યો લાગે છે,
ભગત
હા,
કેવું પડશે.
જોઈ લે, સાત લાખ રૂપિયા આલ્યો, એનાથી એક રૂપિયા નહીં આલો.
સાત લાખ રૂપિયા ક્યાં હતો?
એ એ બુઢિયા, આ નહીં તું કોઈ પેલું કાણેકોનો વેપાર કરતો, આ તો અસલ હોના જેવી ડગરું છે. તો ભરે પરે આલે છે ને કઈ જિંદગીમાં એના આલે.
ભગત તું એટલે બેસ કોમ છે સરપંચ આવ્યો. હા તમે કીધું છે કે રોડ ટચ છે એટલે પચા કીધા, પણ એમાં મને કોઈક મળવું જોઈએ કે સરપંચ?
એટલે હું હું ગોડી કિંમત કરી છે
પણ એક કામ કરો કે તમને થોડા આલ્યો લાવો ને તો ગોળ મોળ પિસ્તાલીસ કરી દો ને.
પોહાય છે.
ઓહા છે જ કે તાર આમાં મારે આમ થોડું ચરવા લેવું પડે, થોડું જોવો મારે કે
તારા ધંધા પર હું લાત નહીં મારતો,
તાર તમે પાટું જ મારો તાર મારા ધંધા ઉપર.
પણ એ તો તારા મુઠાથી બહુ પડે કે થોડી ફાટ્યો વાળી છે. તું આખા હાથ રૂપિયામાં તું સોદો કરવા આવ્યો તો કોઈ ભા હાલે લેતા ને લેવી છે ને હોમાય ને તું
પણ સારું કર્યું તમે આવી ગયા હો. ઓ લેવી છે ફાઇનલ કહી દેવાનો.
બોલો,
પિસ્તાલીસ લાખમાં પોહાય છે.
આલ દીએ તે હો કાન તે કાકડા તે કાઢો.
હાલી જ દો કે હાથમાં ઉભો છે તો પાછો
હા કમ્પ્લીટ કરી નાખું હતો
આ તો સાત લાખ રૂપિયા કહેતો હતો, તો પિસ્તાલીસ લાખ રૂપિયા લાયા. સારું કહેવાય તમારું. આલે પોત પછી વાપરવા.
તું ચિંતા કરે, ગામનો સરપંચ છું.
બસ જોજે, ચેક કરજો કાગળિયો.
કાગડા તો કમ્પ્લીટ હોય, આપણો ખાલી સહી જ કરવાની હોય.
દેવો સરપંચ.
સગનલાલ જિંદગીથી ધંધો કરતા ઇન્ડી પેન અંગૂઠો બધું લઈને આવી પાછા.
ના ના, સાચી વાત.
ભગત સહી કરી દે લ્યો. પણ સહી કોણ કરશે તાર?
ઓ લાવો ને, એમાં હું સહી કરી મતો. લ્યો બસ કમ્પ્લીટ ના.
હા કમ્પ્લીટ. હા ભગત સરપંચ બોનું બોનું હાલ દઉં હો.
લ્યો
હાલ દે બોનું, હાલ દે તું
હોવા જો લાખ રૂપિયા કમ્પ્લીટ.
કેટલા આવી સરપંચ?
લાખ
ગંજીઓ લાખ રૂપિયા.
બોનું બોનું ચાલુ પડે કે
લાખ રૂપિયા બોનું આલ્યું, કલાક ચેડી તારે બાકીના ચુમ્માલીસ લાખ રહ્યા ને આવી જાય છે.
તે ચલા આગે આવી જાવ, બીજા લઈ પછી
બધા તો ના મળી કોઈ તો સ્ટેમ્પ બેમ બધું કમ્પ્લીટ કરવું પડે પાછું.
ચમ.
હજી બકા દસ દાડા થઈ ગયા તો અડધા હોદના હાલવા આવશે.
અડધા હાલ્યો
હા ડો અડધો પકાઈ દેજો હો.
તાર પોકાળવા જ પડશે કે.
કાળો તમે ઘેર પડી રહ્યા અને તમારી જમીન સોદા થઈ ગયા બારોબાર.
હા, એમ હના સોદા થઈ જાય, મારો ભાગ સમ હોય, મારી સહી વગર ના થાય.
હગી વાસે હું જોઈને આવ્યો છું.
જો સોદો તો થઈ ગયો હોય ને તો ભગત ના ભાજી નાખું, પેલા જમીન લેવા વાળાને ભાજી નાખું.
જો ચાલુ જ છે ને. અરે પેલો
એ પેલો બોડાડીયો ચમ આવે છે કણ? એ રોજ બધું દાંત વાળે છે.
ખબર નહીં આખા ગામમાં ગમે તે વેચાતી હોય ને તો એને પેલો હોય કે ચરવા મળે કે અંદર.
પણ એ નહીં ચરવાનું, મારા કાકાએ રાખેલી છે, નહીં વેચવાની.
એ તારો ભાઈ રહ્યો ને ભગત, આઠમમાં વેચી મારી
હારી ગયો ગુમ હોય
હારી નહીં, આખો ધોવાઈ ગયો. અને સરપંચ, આ પેલો ખોડિયો, પેલો બાબુડો, એ બધા રે ને ડૂસ કરી નાખ્યો તારા ભાઈને.
એટલે ના વર્તે દુકા રંબા જતો છે, ફોહલાઈ દેતા છીએ રે.
અમુ જોવા જાઉં ને બાજુ બે હવા તારા ભાઈને તો એવા હોળી ને પેલા ખોળોના ભોડા બે તો એક થઈ ગયું આમ.
તું હેડજે હાલ, હમણાં હાલ તું જો ખાલી.
રોજ બંડલે બંડલ જોઈશે, આજે બંડલ પાહો ગણશે.
એ બંડલ હું ગણા નહીં વેચવાની જમીન.
લેજે હાલ.
સરપંચ હું કહેતો તો પૈસા આવી જાય કલાક પછી.
આ ગુજામ ગલ કે
એ ભેણ ભગત ભગત
કેસ ના થવી તો હું કઉ છું.
તો હું કહેતો હતો ને
ઓહો કાળુભાઈ તમ છે?
તમે બોલશો ને હાલ એવો હાલે
હું ભાઈ બોલો.
એટલે બારોબાર સોદા કરવા માંડ્યા છો.
હણા સોદા
આવું વાત ના ફેરવે નકે કે લાફો દોત પાડી નાખ્યો.
હણા સોદા કાઢે તો ક્યાં પણ
મગન હા હા ના સોદા કે છે જોજે, જોણે બિન તો કાંઈ ખબર જ ના હોય.
કાળુભાઈ, આ પેલો સગન નો ઇનામ આવતો હોય કર
હા ના એમને એમ તો શું કરવા આવો?
ના માનાતું હોય ને તો ભગત ના ગુદામ હાથ નાખો, બંડલ હાલ આવશે હાથમાં.
એ કાઢ ફોન સાતો. એ પૈસા પૈસા મેલ આ તે વ્યાજવા લીધા ઈ ભૂખો સરપંચ ના
આ ચોય લાવ્યો
એ કાળો તો ભાઈના પાસે વેચવા પૈસા લીધા છે.
તાર લા પૈસા આ કઈ સાબુતી છે.
વાત મને એમ મળી શક સોદા થવા માંડ્યા જમીનના, એટલે કોઈ અમન તો ખબર ના હોય એવી વાત ના કરતા સરપંચ.
કોને કીધું લે પાછું? એ બુઠિયા ઓમાય તો
એ ઓમાય લે ઓમાય લે.
હો સર,
ગોમનું પેપર ચારનું થઈ ગયું તું.
પેપર એટલે આ ગામના આ જમીનમાં એ ચરવાનું ચાલુ ચાલુ કરી દીધું તમે.
એ
એટલે હું બારે બાર જમીનો જ વેકાવો બીજોની.
તું આખાને
એ ભગત, મેં કીધું નતું તને આ જમીનનો કોઈ ડખો ના ખાવો જો.
બંધ થા બંધ રાખ બંધ થા.
કાળો જો જો પેલો સગન ને કે તાર ભાઈના ભગત ના.
પાછો જુઠ્ઠું બોલે છે.
એ એ ભગત બંદા તું તારી પાડેલા સોદો કરતા તા.
એ હું જુઠ્ઠું બોલે લે.
એ
ઓહો, હું તો જળામ ન્યાનો હોય ને એવું સમજે ને. હોભળો આખી વાત કે ચેતના જોયા.
ગમે તે જમીન એકવાની હોય ને તો સરપંચ ફટ ને હાજર થઈ જાય, બધી ખબર પડે ઈવન.
તે ઓમાં એના ખાવા માટે મળતું છે એટલે.
સગનલાલ જમીનના ડખલા કાંઈ મીકતી ભગત નહીં કરતો હું.
બોલો
કરો છો ને
ઓની કિંમત ઓછામાં ઓછી પિસ્તાલીસ થી પચાસ.
આગો તો છે મગન, આગો તો છે.
ધરુજી જાક ના ધરુજી
ભગત હું આવું છું.
તું ભરતો ના અંગાત તો કરો.
જો ઓલે
હું એ નીકળું ભાઈ.
મગન પકડજે, આડો પાણી નાખો.
બધાને આકડી જાય ને.
જો આ થઈ ગયો તારા જમીન બારે બાર.
પણ નહીં થવા દેવાનો, પેલા દલાલી પકડવાનો છે.
પૈસા લઈ લીધા ને હવે હું દલાલી?
પૈસા તો લઈ લીધા છે.
લીધા થોડા મને આલવા પડશે હો આઠેમ મેં.
એ નહીં જમીન વેચવાની, પાછા આલવાના છે ને.
હા ના એવા તો થઈ જ કે સોદો પેલો ભોડા રહ્યો ને.
લે બસો વાપરજે.
હા આપણે એક બંડલ પાડ્યો ને પેલો ભગત નહીં પચાસ બંડલ આવો તો પડશે, ના તો હેડ પકડીએ ઈવન.
હા સહી નહીં થવા દેવાની હેડજે.
થઈ જાય સાઈ તો પણ ઈવાન સહી કરી દઈએ આપણે. લે ભાઈ, કર ભાઈ, દોડો.